નમઃ શિવાય. ઓમ ખેતેશ્વર મહાદેવ, ખેતેશ્વર મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
અહીંયાની મજા જ કંઈક અલગ છે. તમે જોઈ શકો છો, આ પાછળ આપણું શંકર દાદાનું મંદિર છે. અહીંયાની મજા જ કંઈક અલગ છે. મસ્ત શુદ્ધ વાતાવરણ, શુદ્ધ હવા. આ પાછળ તમે જોઈ રહ્યા છો એ મારા દાદા છે. જો તમને થોડો વાતાવરણનો અનુભવ કરાવું. પાછળ જોઈ શકો છો કેવું વાદળ છાયું, મસ્ત છાયડો, ઠંડો પવન, એવું વાતાવરણ છે અહીંયા. ફરવાની ખૂબ એટલે ખૂબ મજા આવે છે, બહુ જ મસ્ત. આ આપણું મંદિર શંકર દાદાનું. શું મન મોહિત કરે એવો નજારો છે, તમે જોઈ શકો છો. મળીએ જલ્દી. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હર.
આજે ત્રણ માણસો બધું સાફ સફાઈ કરે છે. આજે પતી જાય. હવે કાલે બધું હજી આપણે કચરો બધો પડ્યો કાલનો, એ બધો હમો નાખવાનો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બહુ ઘાસ થઈ ગયો. દવા છાંટી પણ કશું મેળ ના પડ્યો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. પૂજા પાઠ થઈ ગયો. અગરબત્તી. ઓમ ગણેશાય પાર્વતીના પાર્વતીના પાર્વતીના. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.